સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા જૂના સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમપુરા બ્રાહ્મણો દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની રાજનેતાઓ દ્વારા વિજય ભવના આશીર્વાદ લેવા આવતા હોય છે, ત્યારે જૂનાગઢ ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પણ તેમાંથી બાકાત રહ્યા નથી. સ્થાનિક સોમપુરા બ્રહ્મ સમાજના આગેવાનો અને બ્રાહ્મણો દ્વારા જૂના સોમનાથ મહાદેવ મંદિર ખાતે નરેન્દ્ર મોદીના અબકી બાર ચારસો પારના નારાને સાર્થક કરવા તેમજ જૂનાગઢ બેઠક પર વિજય ભવના આશીર્વાદ માટે જૂના સોમનાથ મહાદેવ ખાતે વિશેષ પૂજા અને અભિષેક કરવામાં આવ્યો હતો અને સોમનાથ મહાદેવને સંકલ્પ કરવામાં આવ્યો હતો. જૂનાગઢ ઉમેદવાર રાજેશ ચુડાસમાએ કહ્યું હતું કે અહીંથી સરદારે સંકલ્પ કર્યો હતો, અડવાણીજીએ રથયાત્રા કાઢી હતી, તે તમામના સંકલ્પ પૂર્ણ થયા છે અને આજે અમે પણ મહાદેવને સંકલ્પ કર્યો છે. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ.
હેમલભાઈ, આજે સોમનાથ ખાતે શું કાર્યક્રમ હતો?
આજરોજ તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ લીધો છે, અબકી બાર ચારસો પાર. શું કામ અબકી બાર ચારસો પાર એ આપણે સૌ સનાતનીઓ સમજીએ છીએ. સનાતન ધર્મની રક્ષા માટે અને આપણો ભારત દેશ છે એ સંસ્કૃતિની પરંપરા જાળવી શકે અને હિન્દુ રાષ્ટ્ર બને એના માટે અબકી બાર ચારસો પારનો આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીએ જે સંકલ્પ લીધો છે એ સંકલ્પને સાકાર કરવા માટે શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા અહીં જૂના સોમનાથ મંદિરે મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લોકસભા જુનાગઢ લોકસભાના ઉમેદવાર શ્રી રાજેશભાઈ ચુડાસમા પણ ઉપસ્થિત રહેલ હતા અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી કે આ માનનીય વડાપ્રધાન મોદીજીનું જે સ્વપ્ન છે એ સાકાર થાય. જ્યારે જ્યારે દેશમાં અથવા દેશ ઉપર કે વિશ્વમાં જ્યારે આપત્તિઓ કે કોઈ મોટી મહામારી આવતી હોય ત્યારે સ્થાનિક તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા સોમનાથ મહાદેવને આવી રીતે પૂજા કરી અને આવી આપત્તિ અને કોઈ મોટી મહામારીમાંથી બચવા માટે ભગવાન રસ્તો બતાડે એવી પ્રાર્થના કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ આપણો ભારત દેશ છે હિન્દુ રાષ્ટ્ર બને, સંસ્કૃતિનું પરંપરા પરંપરાગત જે જળવાઈ રહે આપણા ભારત દેશમાં એવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવે છે.
અપેક્ષા સાથે સંકલ્પ લીધો, આજે શું પ્રાર્થના કરી મહાદેવને?
આજે સોમનાથ મુકામે જૂના સોમનાથ મંદિરે સોમનાથ સોમપરા તીર્થ પુરોહિતો દ્વારા જ્યારે જ્યારે આ દેશને સંકટ આવ્યું ત્યારે અને આ દેશ હિતમાં જ્યારે જ્યારે અહીંયાના સોમપુરા તીર્થ પુરોહિતો દ્વારા જે સંકલ્પો કરવામાં આવ્યા છે એ હંમેશા પૂરા થયા છે. અને સોમનાથની ભૂમિ છે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલે પણ સંકલ્પ કર્યો તો એ પણ પૂરો થયો. જ્યારે અડવાણીજી ભગવાન રામચંદ્રજીની મંદિર માટેની રથયાત્રા લઈ અને સમગ્ર દેશમાં ઘૂમ્યા હતા, એ સંકલ્પ થયો ત્યારની એ સંકલ્પ પણ પૂરો થયો. અને આજે આ દેશમાં, આ રાષ્ટ્રના હિતમાં સનાતન ધર્મ આ દેશમાં પ્રસ્થાપિત થાય એટલા માટે સોમપુરા તીર્થ પુરોહિત દ્વારા આજે ભગવાન સોમનાથના જૂના મંદિરે એક સંકલ્પ કરીને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવે અને આ દેશ સનાતન ધર્મનો દેશ બને અને આ રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર બને એટલા માટે આજે સંકલ્પ કરવામાં આવ્યો.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.